forest guard અને સીસીઈની ભરતી પ્રક્રિયામાં સીબીઆરટી પદ્ધતિનો ઉપયોગ થયો અને આ પદ્ધતિથી ઉમેદવારોને લાગી રહ્યું છે અન્યાય થયો, પરંતુ ફોરેસ્ટ વિભાગના ઉમેદવારોએ આંદોલન કર્યા, ગાંધીનગર ગજવ્યું, પણ સીસીઈની પરીક્ષા આપતા ઉમેદવારોએ આ મામલે હજુ સુધી ક્યાંય રસ્તા પર પ્રદર્શન કર્યું નથી, જેથી લાગે છે કે તેમના નોર્મલાઇઝેશનમાં કોઈ તકલીફ નથી. ત્યારે યુવરાજસિંહ જાડેજાએ આજે પત્ર લખી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને કેટલાક સૂચનો કર્યા છે સીસીઈના ઉમેદવારો માટે. વિગતે વાત કરીએ શા માટે સીસીઈના ઉમેદવારો માટે યુવરાજસિંહ માંગણી કરી રહ્યા છે અને રજૂઆત કરી અને સૂચન કરી રહ્યા છે. વળી આ સૂચન પણ શું છે તેને પણ વિગતવાર સમજીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જી ટ્રિપલ એસબી દ્વારા ફોરેસ્ટ ગાર્ડની ભરતી પરીક્ષા લેવાય છે, માર્ક્સનું નોર્મલાઇઝેશન થાય છે, કારણ કે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવી અને આ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાય તે પહેલાં નવજીવન કહી ચૂક્યું હતું કે છબરડા અવશ્ય થવાના છે અને એ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. આખરે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો ગાંધીનગરમાં આવ્યા. માર્ક્સના નોર્મલાઇઝેશનના મુદ્દાને લઈ હજુ પણ તેઓ આક્રોશિત છે. ત્યારે સીસીઈની ભરતી પરીક્ષાનું પરિણામ આવવાનું હતું ત્યારે પણ નવજીવન ન્યૂઝે કહ્યું કે સીસીઈમાં આથી મોટો છબરડો આવે તો ના નહીં, કારણ કે જે પ્રકારે અમે અગાઉ કહી રહ્યા હતા તે પ્રકારની બધી પ્રવૃત્તિઓ અત્યારે સામે આવી રહી છે. પરંતુ સીસીઈમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને હજુ સુધી વધુ કોઈ પણ પ્રકારનું સહન કરવાનું આવ્યું નથી, કારણ કે સીસીઈના ઉમેદવારો શાંત છે. તેઓએ ક્યાંય આંદોલન, ધરણા પ્રદર્શન કે વિરોધ પ્રદર્શન કર્યું નથી. માત્ર તેઓ ટ્વીટ ટ્વીટ રમી રહ્યા છે અને ટ્વીટ ટ્વીટથી સરકાર અને ટ્વીટ ટ્વીટથી આંદોલનો ચાલવા લાગશે તો સરકાર અને આંદોલનકારી બંને ડરવાની જરૂર નથી, કારણ કે માત્ર એસીના રૂમમાં બેસીને થવાનું કામ છે. પણ યુવરાજસિંહ જાડેજા જેવો યુવાનોના મુદ્દે અને વિદ્યાર્થીઓને પરીક્ષાના મુદ્દે ખાસ તો તેઓ લડતા રહે છે, ત્યારે તેમણે જી ટ્રિપલ એસબીને સીસીના ઉમેદવાર માટે રજૂઆત કરી છે. જે ઉમેદવારો ટ્વીટ ટ્વીટ રમી રહ્યા છે તેમના માટે યુવરાજસિંહ જી ટ્રિપલ એસબીને રજૂઆત કરી રહ્યા છે. છે વિચારવા જેવી બાબત, પણ તેમને કયા સૂચનો આપ્યા તેની આપણે વાત કરીએ તો યુવરાજસિંહ જાડેજાએ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની જે પરીક્ષા લેવાની તેના માટે તેમણે સૂચન કરતા લખ્યું છે કે મંડળ દ્વારા CCE પ્રિલિમિનરી પરીક્ષાનું સીબીઆરટી પદ્ધતિ દ્વારા આયોજન કરવામાં આવેલું, પણ મોટાભાગના વિદ્યાર્થીઓમાં સીબીઆરટી પદ્ધતિ અને નોર્મલાઇઝ્ડ માર્ક્સ સિસ્ટમ પ્રત્યે ઘણો અસંતોષ અને નારાજગી જોવા મળી રહી છે. તદુપરાંત આવનાર દિવસોમાં CCE મુખ્ય પરીક્ષાનું સફળ આયોજન થઈ શકે તે હેતુથી અમુક રજૂઆતો છે જે આપ ધ્યાને લેશો તેવી આશા રાખીએ. યુવરાજસિંહને શું લાગ્યું છે કે આ પહેલી પરીક્ષાનું આયોજન નિષ્ફળ રહ્યું? હજુ વધુ સફળ પરીક્ષા બનાવવા માટે તેઓ જી ટ્રિપલ એસબીને સૂચન કરતા લખે છે, જીપીએસસીની પ્રિલિમ પરીક્ષા બાદ મુખ્ય પરીક્ષા માટે જે મેથડ અને ફોર્મ્યુલા પ્રમાણે ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાઈડ કરવામાં આવે છે તે મુજબ જી ટ્રિપલ એસબી પણ આ પદ્ધતિને અનુસરે, જેથી કોઈ ઉમેદવાર તકથી વંચિત ન રહે અને હેલ્ધી કોમ્પિટિશન થઈ શકે. રમતગમતના માર્ક્સ માટે તેઓ લખે છે કે ક્વોલિફાય પરીક્ષામાં ન ગણવા જોઈએ. આ માર્ક્સને ઉમેદવારની અંતિમ પસંદગી સમયે ગણવામાં આવે, જેથી વિસંગતતા પેદા ન થાય. સોના એકસો પાંચ માર્ક્સ ન દેખાય, ટૂંકમાં મને એવું લાગે છે. પછી તેઓ આગળ સૂચન કરે છે, તમામ ઉમેદવારના નોર્મલાઇઝડ માર્ક્સ પહેલાના રો અને નોર્મલાઇઝડ પછીના બંને માર્ક્સ જાહેર કરવામાં આવે, એટલે કે ઓરિજિનલ માર્ક્સ અને નોર્મલાઇઝ માર્ક્સ જાહેર કરવામાં આવે તેવું તેમણે સૂચન કરવા અને માંગણી કરવાની સાથે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરી ગ્રુપ બી સહિત ભવિષ્યમાં યોજાનારા તમામ પરીક્ષા ઓફલાઈન માધ્યમથી લેવામાં આવે તેવું સૂચન કર્યું અને કહ્યું કે CCE ગ્રુપ એ અને બીના પરિણામ પણ એ જ રીતે જાહેર કરવામાં આવે, જેથી કોમન કેન્ડિડેટનો પ્રશ્ન દૂર થાય અને બંને ગ્રુપની તમામ સીટો ભરી વધુને વધુ ઉમેદવારોને લાભ મળે. સીસીઈની ગ્રુપ એની મુખ્ય પરીક્ષા પ્રથમ લેવામાં આવે અને બાદમાં જ ગ્રુપ બીની પરીક્ષા લેવામાં આવે. કારણ કારણ કે ભરતી પ્રક્રિયામાં વેઇટિંગ ન હોવાના કારણે બંને ગ્રુપ અને બીમાં જો કોમન કેન્ડિડેટ હશે તો ગ્રુપ બીની જગ્યા ખાલી પડશે અને વિદ્યાર્થીને તેનો ગેરલાભ થશે. ગ્રુપ એ અને ગ્રુપ બીની મેન્સ પરીક્ષા વચ્ચે થોડો સમય ફાળવણી કરવો, કારણ કે ગ્રુપ એ ડિસ્ક્રિપ્ટિવ પેપર હોવાથી તેની ચકાસણીમાં વધુ સમય જશે અને ગ્રુપ બી એમસીક્યુ આધારિત પરીક્ષા હોય જેના ઓએમઆરની ચકાસણી ટૂંક સમયમાં થઈ જશે. આમ ગ્રુપ એનું રિઝલ્ટ પ્રથમ અને ત્યારબાદ ગ્રુપ બીનું રિઝલ્ટ જાહેર કરવામાં બંને ગ્રુપ્સની પરીક્ષા વચ્ચે થોડો સમય રાખવો જરૂરી છે, જેથી કોમન કેન્ડિડેટ્સના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય. તો આ શીખવી રહ્યા હતા સૂચન કરી અને જી ટ્રિપલ એસબીને યુવરાજસિંહ જાડેજા તેમણે ટ્વિટર પર ટ્વીટ પણ કરી છે અને તેમણે રજૂઆત પણ આ જી ટ્રિપલ એસબીને કરી છે તેવું જણાવી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે તેઓ સૂચન અને પ્રશ્નનો અવાજ કોના માટે બનવાનો પ્રયાસ કરી રહ્યા છે? એ સીસીઈના ઉમેદવારો માટે કે જેમને હજુ પણ કોઈપણ પ્રકારની તકલીફ છે, તે પ્રકારનું ક્યાંય પણ પ્રદર્શન પણ નથી કર્યું કે રજૂઆત પણ નથી કરી. માત્ર સોશિયલ મીડિયા પર કેટલાક એકાઉન્ટ્સથી પોસ્ટ થઈ રહી છે. બની શકે એ એકાઉન્ટ્સ પણ સાચા છે કે નહીં તેને લઈને પણ સરકાર સવાલ પેદા કરી દે. આ બધી અવસ્થામાં યુવરાજસિંહના સૂચનોને લઈ જી ટ્રિપલ એસબી શું વિચારે છે જોવું રહ્યું, કારણ કે ફોરેસ્ટ ગાર્ડની ભરતીના ગંભીર આંદોલન મામલે પણ હજુ ઉમેદવારો આક્રોશિત છે. મતલબ કે તેમને પણ હજી પૂરતો ન્યાય મળ્યો છે તેવું લાગી નથી રહ્યું. જોઈએ હવે સીસીની ભરતી મામલે શું થાય છે. દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.